સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રથમવાર રાજકોટ ખાતે વન સ્ટોપ સોલ્યુશનનું નવું સોપાન તથાસ્તુ આર્ટનો ભવ્ય શુભારંભ ઇસ્કોન મંદિરના પ્રભુજી શ્રીમાન ચંદ્ર ગોવિંદદાસ, પૂજ્ય અશ્વિનદાસજી તથા સાળંગપુર ધામના પરમ પૂજ્ય કોઠારી સ્વામી શ્રી વિવેક સાગર સ્વામીજીના વરદ હસ્તે કરાયું હતું. આ ઉદ્ઘાટનના અવસર પર ગેમ ઝોન દુર્ઘટનામાં પંદર લોકોના જીવ બચાવનારા વિદ્યાર્થી દક્ષ કુંજડિયાને શૌર્ય એવોર્ડથી સન્માનિત કરાયો હતો. આ તરફ ઉદ્ઘાટિત તથાસ્તુ આર્ટમાં વિવિધ પ્રકારની કોર્પોરેટ ગિફ્ટ આઇટમો, સામાજિક શૈક્ષણિક કોર્પોરેટ એવોર્ડ, ટ્રોફી, શિલ્ડની અવનવી અદ્યતન ટેકનોલોજી સભર આઇટમો ઉપલબ્ધ છે. આ ઉપરાંત પર્સનલાઇઝ આર્ટની વિવિધ કૃતિઓ પણ મળી શકશે. આ અવસર પર સંતો, સામાજિક શૈક્ષણિક અગ્રણીઓ અને કોર્પોરેટ ક્ષેત્રના મહાનુભાવોએ હાજરી આપી હતી.
હું અનિલ અગોલા, તથાસ્તુ આર્ટના ફાઉન્ડર કયો પાર્ટનર બધી રીતે. હું આ છેલ્લા એક વર્ષથી આની ઉપર કાર્યરત છું અને ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં સુરતમાં ઓલરેડી એક બ્રાન્ચ ચાલુ છે અને આ બીજી બ્રાન્ચ રાજકોટમાં આજે શરૂ થઈ રહી છે. તથાસ્તુ આર્ટ મેઇનલી જે સ્કૂલ, કોલેજો અને એના એવોર્ડ, ટ્રોફી, મોમેન્ટો અને કોર્પોરેટ કંપનીઓ માટે જે કોન્સેપ્ટફુલ કે જે નવી વેરાયટી માંગે છે લોકો, એના માટે રાજકોટમાં એક જબરજસ્ત ભવ્ય શરૂઆત છે. તથાસ્તુ આર્ટ the millennium, દોઢસો ફીટ રિંગ રોડ, સિલ્વર હાઇટની સામે, નાના મવા સર્કલ શરૂ થયું.
હરે કૃષ્ણા. મારું નામ છે ચંદ્ર ગોવિંદ દાસ. હું સુરત ઇસ્કોનથી છું. આજે રાજકોટની અંદર આ તથાસ્તુ આર્ટના શુભ ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા હાજર રહેવાનું થયું છે. તો એક વિશેષ વાત શાસ્ત્ર કહે છે કે દદાતી પ્રતિગૃહણાતી, યાની કે કોઈને ગિફ્ટ આપવું અને ગિફ્ટ લેવું આ પ્રેમને વધારવાનું એક લક્ષણ છે. તો તથાસ્તુ આર્ટ જેમણે આ સુંદર શુભ શરૂઆત રાજકોટની અંદર કરી છે અને ઘણા બધા લોકો આ ગિફ્ટના માધ્યમથી પ્રેમનું આદાન પ્રદાન કરશે, તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે આ શુભ પ્રસંગે આ તથાસ્તુ આર્ટના જેટલા પણ મેમ્બર્સ છે એમને ખૂબ આશીર્વચન આપે અને એવા આશીર્વાદ આપે કે જેના કારણે એમનું આ સોપાન જે છે એ ખૂબ સફળતાના શિખરો સર કરે. અને વિશેષ રૂપથી જે રાજકોટની અંદર દુર્ઘટના બની તો ખૂબ જ દુઃખદાયક આ ઘટના હતી, પણ એમાં પણ એક શૌર્યનું જે કાર્ય થયું છે, દક્ષ નામના વિદ્યાર્થી દ્વારા પંદર લોકોનું જીવન બચાવવામાં આવ્યું છે અને દક્ષ પણ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે, તો એમને પણ આ તથાસ્તુ આર્ટ દ્વારા શૌર્ય એવોર્ડથી નવાજવામાં આવ્યા છે.
જો આ એક સુંદર ઉદાહરણ છે કે બાળકોમાં પણ આવું સાહસ અને આવું શૌર્ય જે અનેક લોકોના જીવન બચાવી શકે છે, તો આપણે હૃદયથી શૌર્યને પણ ધન્યવાદ પાઠવીએ કે ભગવાન એને પણ એવી શક્તિ આપે કે જેનાથી આગળ આવા ને આવા સમાજ ઉપયોગી કાર્ય એ હંમેશા કરે.
हेलो फ्रेंड्स, खास मुंबई से राजकोट आना हुआ है। कहते हैं कि हर सफल इंसान कोई नया काम नहीं करता है, बल्कि हर काम को एक नए अंदाज से करता है। तो ऐसा ही कुछ निराला अंदाज तथास्तु का है। तथास्तु के खास विपुल भाई, अनिल भाई, जयेश भाई, देवा भाई, आ, सबको मैं एंड विवेक भाई, सबको मैं आ, ढेर सारी शुभकामनाएं देना चाहती हूँ। ज़्यादा खुशी मुझे इसलिए हो रही है कि कॉरपोरेट World में और राजकोट में रहते हुए पूरे World में ये मकाम पे एक लेवल पे काम करना, जिस तरह से शोरूम विजिट किया और जो कलेक्शन है, सीरियसली मैं इतना ही कहना चाहूँगी कि जहाँ में धूम रहे, नाम रहे, शान रहे, भगवान इन पर यूं ही मेहरबान रहे। कॉन्ग्रेचुलेशंस अगेन।
હું અનુપમ મિશનનો સેવક અશ્વિન બોલું છું અને વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપવા માટે ગુરુહરિ સાહેબ દાદાએ અમને સૌ સંતોને ખાસ મોગરી આણંદથી મોકલ્યા છે. તથાસ્તુ આર્ટનું આજે શુભ શરૂઆત થાય છે, તો સર્વ ભાઈઓ વિપુલભાઈ, જયેશભાઈ, અનિલભાઈ, વિવેકભાઈ વગેરે જે સાથે મળીને કામ કરવાના છે, તો શ્રી ઠાકોરજી મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમનામાં સંપ, સુહૃદ ભાવ, સંવાદિતતા અને એકતા દિન પ્રતિદિન વધતી રહે. તો જે નામ તથાસ્તુ આપ્યું છે તે શ્રી ઈશ્વરના અને સર્વ સંતો, વડીલો, ગુરુજનોના તેમના ઉપર સદાય આશીર્વાદ રહે તેવી અમે શ્રી ઠાકોરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ.